બોડેલીના વણિયાદરી ગામ પાસે નર્મદા કેનલ ઉપરથી પસાર થઈ રહેલ ડમ્પર ચાલકે સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવતા ડમ્પર રેલિંગ તોડી નર્મદાના વહેતા પ્રવાહમાં ખાબક્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર મોડી રાત્રે વાપીથી હાઈવા ડમ્પર રેતી ભરવા માટે બોડેલી તરફ આવી રહ્યો હતો, ત્યારે બોડેલીના વણિયાદરી ગામ પાસેથી નર્મદા કેનલના પુલ ઉપરથી પસાર થઈ રહ્યો હતો. ડમ્પર ચાલકે સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવતા નીચે નર્મદાના પાણીના વહેણમાં ખાબક્યો હતો. બોડેલી પોલીસને રાત્રે જાણ થતાં તત્કાલિક ઘટના સ્થળે પહોંચી હતી. રાત્રે અંધારું હોવાથી બોડેલી પોલીસે કોઈપણ જાતની રેસ્ક્યુ કર્યું ન હતું. સવારે 7 વાગ્યાની આસપાસ બોડેલીના મામલતદાર મયુર પરમારની ઉપસ્થિતિમાં બોડેલીના તરવૈયાની ટીમ દ્વારા રેસ્ક્યુની શરૂઆત કરવામાં આવી હતી. આ રેસ્ક્યુમાં 3 હાઈવા મશીનની મદદ લેવામાં આવી હતી. 4 કલાકની ભારે જહેમત બાદ ખાબકેલા હાઈવા ડમ્પરને બહાર કાઢવામાં આવ્યું હતું. કેબિનના ભાગેથી હાઈવા ડમ્પરના ચાલક રામજનક પાલનું મોત નીપજ્યું હતું. બોડેલી પોલીસે લાશને પીએમ અર્થે મોકલી આગળની તપાસ હાથ ધરી છે.
કામગીરી ચાલે છે. વહીવટી તંત્ર અહીંયા સતત હાજર રહ્યું છે અને આપણા દ્વારા તાલીમ પામેલા તરવૈયાઓ દ્વારા ખૂબ જ સરાહનીય કામગીરી કરી અને અત્યારે ટ્રક અને એમના જે ડ્રાઈવર છે એમને બહાર કાઢવામાં આવ્યા છે અને ડ્રાઈવરનું મૃત્યુ થયેલું છે અને એની ઓળખ અને એની આગળની જે કામગીરી છે એની પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે.
સાહેબ, કેટલા હાઇડ્રો મશીન લગાવવામાં આવે અને?
3 હાઇડ્રો મશીન લગાડવામાં આવ્યા છે અને એક જેસીબીને એના સપોર્ટમાં રાખવામાં આવ્યું છે. કન્ટિન્યુઅસ એ લોકોએ ઘણા 3થી 4 કલાકની જહેમત બાદ આ ટ્રકને અત્યારે આપણે બહાર કાઢ્યો છે અને એની આગળની કાર્યવાહી હવે કરવામાં આવી રહી છે.
રાત્રે મોડી રાત્રે મામલતદાર સાહેબનો મને ફોન આવ્યો હતો કે નર્મદા મુખ્ય કેનાલમાં એક ટ્રક પડી ગઈ છે અને કાઢવા માટે તમારે આવવાનું છે. તો અમે કીધું સાહેબ કે રાતના સમારે તો કોઈ આવે ના, એટલે અમે સવારે 7 વાગે કામગીરી કરશું. એટલે 7 વાગે અમે સ્થળ પર આવી ગયા હતા અને જે તે કામગીરી અમે 7 વાગે રેસ્ક્યુ કરીને ટ્રક તો લગભગ પાણીના અંદર જ હતી, એટલે ખબર નથી પડતી ક્યાં છે. તો જેમ તેમ કરીને રેસ્ક્યુ કરીને અમે અમારી ટીમ, સ્થાનિક ટીમને જઈને બાંધી અને બહુ મુશ્કેલી તેને બહાર 3 હાઇડ્રોજરથી અમે એને બહાર કાઢી છે.
હમ.
એમાં ફક્ત એક માણસ હતો ખાલી ટ્રકની અંદર.
તેની લાશ કાઢી?
એની ડેડ બોડી એક હતી, તે અમે ટ્રકમાંથી કાઢીને બહાર આપી દીધી છે.
ઓકે.
वापी से गाड़ी आ रही थी वो डेली रेती भरने।
हाँ
राजपीपला गाड़ी 12 बजे से निकली, 1:30 बजे के बीच एक कांड हुआ है, 1-1:30 के बीच। ड्राइवर अपने रिलेशन का था, यूपी का, मिर्जापुर जिले का, और ड्राइवर का नाम रामजनक पाल।
हाँ हाँ। यस।
हाँ, मैं उसके गांव का हूँ।
और तेरे को कब पता चला?
मेरे को पता चला सुबह में 8 बजे के बाद।
ऐसा क्या पता चला?
पता ये चला कि उसका फ़ोन बंद आ रहा था। फ़ोन लगा रहा हूँ, फ़ोन उसका बंद आ रहा है।
तो गाड़ी कैनाल में पड़े से क्या पता चला तेरे को?
वो नेट पे गाड़ी दूसरा कोई भाई बताया कि उसका फ़ोन क्यों बंद आ रहा है, तो अपने लोग शंका बस आए तो अपना ही ड्राइवर निकला।
ओ।